શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા અને અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે નવરાત્રીનો સાતમો દિવસ છે. આજે આપણે સાતમી દેવી મા કાલરાત્રિની ઉપાસના અને કથા સાંભળશું. નવરાત્રી દરમિયાન 9 દેવીની ઉપાસના થાય છે. સાતમી દેવી છે મા કાલરાત્રિ, જેમને મહાકાળીનું સ્વરૂપ માનવામાં આવે છે. ક્યારેક તેમને શીતળા માતાજીના સ્વરૂપ સાથે પણ સંકળાવવામાં આવે છે. કાલરાત્રિની ઉપાસનાથી ભક્તોના મનમાંથી ભય, ક્રોધ, મોહ, માયા અને અહંકાર નષ્ટ થાય છે. માત્ર અંદરના દુષ્ટ વિચારો નહીં, પણ બહારના દુશ્મનો પણ નાશ થાય છે. મા કાલરાત્રિની ઉપાસનાને કલયુગમાં ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. તેમની સાથે મહાકાળી, ભૈરવ અને શ્રી હનુમાનજીની પણ ઉપાસના કરવી શુભ માનવામાં આવે છે, કારણ કે એ તમામ દેવતાઓ તરત ફળ આપનારા છે. મા ભદ્રકાળી એટલે કે મહાકાલીનું વર્ણન દુર્ગા સપ્તશતીમાં પણ આવેલું છે. દેવી માતાએ ઘોર રૂપ ધારણ કરીને અસુરોનો સંહાર કર્યો હતો. મા કાલરાત્રિનું રૂપ ખૂબ જ ભયંકર છે. તેમના વાળ વિખરેલા હોય છે, શરીર પર કાળો રંગ છે અને ગળામાં વીજળી જેવી ચમકદાર માળા પહેરેલી છે. તેઓ ત્રણ નેત્ર ધરાવે છે, તેથી તેમને ત્રિનેત્રા પણ કહે છે. માતા કાલરાત્રિના નેત્રોથી વીજળી સમાન કિરણો નીકળે છે. શ્વાસમાંથી અગ્નિ જેવી જ્વાલાઓ નીકળે છે. તેમના વાહન તરીકે ગધેડો છે. માં ચાર હાથ ધરાવે છે. એકમાં વરમુદ્રા, એકમાં અભયમુદ્રા, ત્રીજા હાથમાં લોખંડના કાંટા અને ચોથા હાથમાં ખડગ કટાર છે, જેનાથી અસુરો અને પાપનો નાશ કરે છે અને ભક્તોને રક્ષા આપે છે. મિત્રો, આ વિડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. જો તમે આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોવ તો સબસ્ક્રાઇબ કરજો, જેથી નવા ધાર્મિક વિડિયોની જાણકારી તમને તરત મળે. ધન્યવાદ. માં કાલરાત્રિ દુર્ગાજીની સાતમી શક્તિ તરીકે ઓળખાય છે. માતાજીનું શરીર અંધકારમય કાળું છે. તેમના વાળ વિખરાયેલા હોય છે અને ગળામાં વીજળી જેવી ચમકતી માળા ધારણ કરી હોય છે. માતાજીને ત્રણ નેત્ર છે, તેથી તેમને ત્રિનેત્રા પણ કહે છે. ત્રણેય નેત્રોમાંથી વીજળી જેવી તેજસ્વી કિરણો નીકળે છે. માતાજીના શ્વાસમાં ભયંકર અગ્નિ જેવી જ્વાલાઓ નીકળે છે. માતાજીનું વાહન ગધેડો, ગર્ધબ છે. માં કાલરાત્રિ ચતુર્ભુજા છે, એટલે કે તેઓ ચાર હાથ ધરાવે છે. એક હસ્તમાં વરમુદ્રા છે, જેમાં ભક્તોને વરદાન આપે છે. બીજા હસ્તમાં અભયમુદ્રા એટલે કે ભયમુક્તિ આપે છે. ત્રીજા હસ્તમાં લોખંડના કાંટા અને ચોથા હસ્તમાં ખડગ, કટાર ધારણ કરેલો છે. માતાજી આ શસ્ત્રો દ્વારા અસુરો અને પાપી શક્તિઓનો નાશ કરે છે અને પોતાના ભક્તોને રક્ષા આપે છે. માં કાલરાત્રિ ભય દૂર કરનારી અને શુભ ફળ આપનારી દેવી. માં કાલરાત્રિનું સ્વરૂપ જોવામાં ભયાનક લાગી શકે છે, પરંતુ તેઓ હંમેશા ભક્તોને સુખ અને શાંતિ આપનારી છે. તેથી તેમને શુભંકરે દેવી પણ કહેવાય છે. માતા ભક્તોના દરેક પ્રકારના ભયને દૂર કરે છે, એટલે માતાજીથી ડરવાની જરૂર નથી. નવરાત્રિના સાતમા દિવસે મા કાલરાત્રિની પૂજા વિધાન રૂપે થાય છે. આ દિવસે સાધકનું મન સહસ્રાર ચક્રમાં સ્થિર થાય છે, જ્યાંથી તમામ આધ્યાત્મિક સિદ્ધિઓના દ્વાર ખુલતા હોય છે. મા કાલરાત્રિ ભક્તોને સર્વસિદ્ધિ પ્રદાન કરે છે. જ્યારે ભક્ત માતાજીના સ્વરૂપમાં સંપૂર્ણ ભક્તિ અને નિષ્ઠાથી મનને એકરૂપ કરે છે, ત્યારે માતાના સાક્ષાત્કારથી તેમનું જીવન પુણ્યમય બની જાય છે. પાપો અને વિઘ્નોનો નાશ થાય છે અને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. મા દુષ્ટોનો વિનાશ કરતી દેવી છે. દૈત્ય, રાક્ષસ, ભૂત, પ્રેત વગેરે માત્ર માતાજીના સ્મરણથી જ ડરી જાય છે. મા કાલરાત્રિ ગ્રહદોષ પણ દૂર કરે છે. તેમના ઉપાસક અગ્નિભય, જળભય, જીવભય, શત્રુભય કે રાત્રિભય ક્યારેય સતાવતા નથી. જેમ જેમ ભક્તો માના સ્વરૂપને હૃદયમાં સ્થિર કરે છે અને મન, વચન અને કાયાથી પવિત્ર રહીને ઉપાસના કરે છે, તેમ તેમ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. યમ, નિયમ અને સંયમથી ઉપાસના કરવાથી માતાની કૃપા મળે છે. નિરંતર મા કાલરાત્રિનું સ્મરણ, ધ્યાન અને પૂજન કરવું જોઈએ. મા ખૂબ જ મમતામય અને આશીર્વાદ આપનારી છે. મા કાલરાત્રિની કથા પણ અત્યંત દિવ્ય અને વિશેષ છે, જે દેવી ભાગવત ગ્રંથમાં વર્ણવાય છે. અહીં મા કાલરાત્રિ, ચામુંડા દેવી, ચંડમુંડના વિધ્વંસક રૂપમાં. પુરાણો અનુસાર એક યુદ્ધ દરમિયાન દેવી કાલરાત્રિએ અસુર ચંડ અને મુંડના વાળ પકડીને તેમના મસ્તકને ખડગથી ધડથી અલગ કરી દીધા. આ બંનેના શિરો લઈને દેવી કાલરાત્રિ દેવી કૌશિકીના ચરણોમાં આવીને કહ્યું, હે દેવી, મેં ચંડ અને મુંડ નામના દુષ્ટોની હત્યા કરી છે. હું તેમના મસ્તક તમારા ચરણોમાં અર્પિત કરું છું. હવે તમે સ્વયં શુંભ અને નિશંભનો સંહાર કરો. દેવી કૌશિકી આ ભક્તિથી પ્રસન્ન થઈને કાલરાત્રિને આશીર્વાદ આપ્યો, હે દેવી, તું ચંડમુંડનો વધ કર્યો છે, તેથી આજે પછી લોકો તને ચામુંડા દેવીના નામે ઓળખશે. ત્યાંથી મા કાલરાત્રિનું નામ ચામુંડા દેવી પડ્યું. ભક્તો આજે પણ માતા ચામુંડાની ઉપાસના કરીને મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. મા ચામુંડા પોતાના ભક્તોને તમામ પ્રકારના ભયથી મુક્ત કરી અભય વરદાન આપે છે. તેઓ શરણાગત ભક્તો પર ખૂબ દયાળુ છે. કાલરાત્રિ દેવી પિંગલા નાડી પર અધિકાર ધરાવે છે અને તેમની સાધનાથી સાધકને અનેક લાભ થાય છે. સાધકમાં ભવિષ્ય જોઈ શકે તેવી શક્તિ વિકસે છે. મનમાંથી ભયનો નાશ થાય છે. ભક્તોને ભોગ અને મોક્ષ બંને મળે છે. નવરાત્રિના સાતમા દિવસે દેવીની પૂજા વિધિવિધાનથી કરવી જોઈએ. માતાજીને ખીરનો ભોગ અર્પિત કરવો, ઋતુફળ અને સંધ્યાકાળે ખીચડીનો પણ ભોગ લગાવવો. પૂજા સાંજના સમયે કરવી વધુ શ્રેયસ્કર ગણાય છે. પૂજાના સમયે લાલ વસ્ત્ર ધારણ કરવા જોઈએ, કારણ કે લાલ રંગ માતાજીને અત્યંત પ્રિય છે. માતાજીની પૂજા લાલ પુષ્પોથી કરવી. પૂજાના યોગ્ય ક્રમ: 1. એક બાજોટ પર લાલ વસ્ત્ર પાથરવો. 2. ભગવાન ગણપતિનું સ્મરણ કરવું. 3. કાલરાત્રિ દેવી અથવા ચામુંડા દેવીની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરવી. 4.
ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી પૂજન કરવું. 4. અંતે માતાને 108 ગુલાબ કે જાસૂદના ફૂલો અર્પિત કરવા. આ રીતે પૂજા કરવાથી ભક્તને શુભ ફળ, શાંતિ અને મનોવાંછિત સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. માં કાલરાત્રિ દેવીનું મહત્વ અને આરાધના વિધાનમાં કાલરાત્રિની પૂજા દરમિયાન મંત્ર જાપ કરવો ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. માતાજીને ફૂલોની માળા પહેરાવવી પણ શ્રેષ્ઠ છે. આવા વિધિથી પૂજા કરવાથી માં કાલરાત્રિ અત્યંત પ્રસન્ન થાય છે. માં કાલરાત્રિનો મહિમાવાન મંત્ર: યા દેવી સર્વભૂતેષુ કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્રના જાપથી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. માં કાલરાત્રિની ઉપાસનાથી કુંડળીમાં રહેલ શનિ ગ્રહની દોષોનું શમન થાય છે. શાસ્ત્રો અનુસાર માં કાલરાત્રિને શનિ ગ્રહના સંચાલક પણ માનવામાં આવે છે. તેથી જે લોકોને સાડાસાતી, શનિ દોષ કે શનિ સંબંધિત યોગો હોય તેમને માતાજીની ઉપાસનાથી રાહત મળે છે. શનિદેવને દંડાધિકારી કહેવાય છે અને માં કાલરાત્રિ પણ દુષ્ટોનો દંડ આપનારી દેવીઓમાં ગણી શકાય છે. આથી માં કાલરાત્રિની પૂજાથી શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. પૂજા પછી માતાજીની આરતી અવશ્ય ગાવવી જોઈએ. ચાલો હવે સાંભળીએ માતાજીની સુંદર આરતી. માં કાલરાત્રિની આરતી. કાલરાત્રિ જય જય મહાકાલી, કાલ કે મોહ સે બચાને વાળી, દુષ્ટ સંહારક નામ તુમ્હારા, મહાચંડી તેરા અવતારા. પૃથ્વી और આકાશ પે સારા, મહાકાલી છે તેરા પસારા. ખડગ ખપ્પર રખને વાળી, દુષ્ટોં का લહુ ચખને વાળી, કલકત્તા સ્થાન તુમ્હારા, સબ જગહ દેખું તેરા નજારા. સભી દેવતા સબ નર નારી, ગાવે સ્તુતિ સભી તુમ્હારી. રક્તદંતા और अन्नपूर्णा, કૃપા કરે તો કોઈ ભી દુઃખ ના, ના કોઈ ચિંતા રહે બીમારી, ના કોઈ ગમ ના સંકટ ભારી, ઉસ પર કભી કષ્ટ ના આવે, મહાકાલી માં जिसे બચાવે. તું ભી ભક્ત પ્રેમ સે કહે, કાલરાત્રિ માં તેરી જય. બોલો કાલરાત્રિ દેવીની જય. મિત્રો, આજે આપણે નવરાત્રિના સાતમા દિવસે પૂજવામાં આવતી માં કાલરાત્રિ દેવીની કથા, મંત્ર, મહિમા અને આરતી વિશે જાણ્યું. માતાજીની ભક્તિથી ભક્તોની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જે પણ શુભ કર્મો ભક્ત કરે છે તેનું શુભ ફળ માતા અત્યંત વહેલી તકે આપે છે. એમ જ કહેવાય છે, માં છે શુભમ કરી દેવી, શત્રુ સંહારિણી અને ભયનાશિની. માં કાલરાત્રિની મહિમા સરળ ભાષામાં: માં કાલરાત્રિની ઉપાસના કરવાથી પાપોનો નાશ થાય છે અને કોઈ પણ આકસ્મિક સંકટથી રક્ષા મળે છે. માતાજીનું સ્વરૂપ અદ્ભુત અને ભયાનક હોય છતાં એ સદા ભક્તોને આશીર્વાદ આપનારી છે. માં કાલરાત્રિનું શરીર ગાઢ કૃષ્ણ વર્ણનું કાળું છે. એ ભક્તોને કાળ અર્થાત સમય અને મરણ ઉપર વિજય મેળવવાનો આશીર્વાદ આપે છે. એ મહાકાલની મહાકાલી છે. સૃષ્ટિના ત્રાટકતા અંધકારને પણ જીતી લેવાય એવી શક્તિ છે. માં કાલરાત્રિની ભક્તિ કરનાર ભક્તો હંમેશા નિર્ભય અને ચિંતામુક્ત રહે છે. માતાજી પોતાના ભક્તોની હંમેશા રક્ષા કરે છે અને તેમનું પાલનપોષણ પણ કરે છે. એવું કહેવાય છે કે માં છે શુભમ કરી દેવી, શત્રુ સંહારિણી, દયાળુ અને રક્ષક. ચાલો સૌ મળી બોલીએ માં કાલરાત્રિની જય. મંત્ર: યા દેવી સર્વભૂતેષુ કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવદુર્ગાનું સાતમું સ્વરૂપ માં કાલરાત્રિ દેવીને વંદન. મિત્રો, સાંભળવા બદલ આપનો દિલથી ધન્યવાદ. આવી ભક્તિભરી પૂજાઓ આપણું જીવન પ્રકાશમય કરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.